જોઈ રહ્યા છો Spark Today News. Waghodia police સ્ટેશનની શી ટીમ દ્વારા વૃદ્ધ મહિલાને અને તેના પરિવાર સાથે મિલન કરવામાં આવ્યું છે. ઓપરેશન પરાક્રમ અંતર્ગત વાઘોડિયા પોલીસ સ્ટેશનના પીઆઈ પીઆર જાડેજા દ્વારા સી ટીમને સૂચના આપવામાં આવી હતી. પોલીસ સ્ટેશન વિસ્તારમાં નવરાત્રી મહોત્સવ દરમિયાન ગરબા ગ્રાઉન્ડ તેમજ school, college, bus stop, mall, park જેવા સ્થાનોની આસપાસ નિયમિત પેટ્રોલિંગ રાખી મહિલાઓની મુશ્કેલીઓ જણાય તો સી ટીમને દ્વારા જરૂરી કાર્યવાહી કરવામાં આવી હોય. વાઘોડિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સી ટીમની પેટ્રોલિંગ દરમિયાન એક વૃદ્ધ મહિલા એકલા અને વિકુટી હાલતમાં જોવા મળ્યા છે. સી ટીમના મહિલા કર્મચારીઓ સહાનુભૂતિપૂર્વક મહિલાને સુરક્ષિત સ્થળે રાખીને પ્રાથમિક પૂછપરછ કરી. યાદશક્તિ થોડી ઓછી હોય ત્યારે ટીમે ધીરજપૂર્વક વાતચીત કરી. સ્થાનિક લોકો અને સોશિયલ Media દ્વારા માહિતી એકત્રિત કરી પરિવારજનોની ઓળખ મેળવી વૃદ્ધ મહિલાને પોલીસ સ્ટેશન ખાતે લાવી જમાડી. વૃદ્ધ મહિલાને શાંતિથી પૂછતા જ પોતાનું નામ કૈલાશબેન ભેમાભાઈ મણિલાલ વસાવા, જેની ઓગણસિત્તેર વર્ષની ઉંમર છે. સી ટીમનો સંપર્ક પરિવારજનો સાથે કર્યો. પરિવારજનો સાથે આ સંપર્ક કરી વૃદ્ધ મહિલાને તેના પરિવાર સુધી પહોંચાડી છે. ત્યારે પરિવારજનોએ પણ સી ટીમનો આભાર વ્યક્ત કર્યો છે.